શ્રાવણ વદમાં બે શીતળા સાતમ આવે છે. પહેલી શ્રાવણ સુદ સાતમ 2જી ઓગસ્ટના રોજ અને બીજી શ્રાવણ વદ સાતમને 15 ઓગસ્ટના રોજ આવે છે. જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળાની સુખદ અનુભૂતિ થાય છે. સાતમના આગલા દિવસે રાંધણછઠ કહે છે. રાંધણછઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસ, ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવી નહીં. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમને કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની બાળકોની રક્ષા કાજે ખોળો પાથરી પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસ, ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિ દેવતાને ઉપકાર કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમના દિવસે સગડી તથા સાધન સામગ્રીની પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાનું રોપનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આમ્રવૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિનો રોગ થતો નથી, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આડકતરી રીતે જોઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે એવો આ શીતળા સાતમનો ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે.
આ સાધના પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. અતિ વ્રતધારી સ્ત્રીઓમાં શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીઓ આદ્યશક્તિ શીતળા દેવીને પ્રાર્થના કરવી જોઈએ. શીતલાય નમઃ મંત્રોચ્ચાર કરી દેવોની સ્થાપના કરવી. દેવી પૂજન કર્યા પછી સાત ગૌરીનું પૂજા કરી સાતેય ગૌરીઓને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીઓને કદી વંધ્યત્વ આવતું નથી. દેવી દેવોની પૂજા ભારત વર્ષમાં પૂર્વથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સતત રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરીને ટાઢું ખાય છે.